જોઈ લો મિત્રો, આપણે ડીગી માટે પોપટજીને લાયા છે પ્યારી ડીગી. આ એમનો બાબો છે જયદીપ ને ડીગી માટે સ્પેશિયલ ગિફ્ટ લઈને આપણા ઘેર આવ્યા છે. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અમે ડીગીને બે જણા ઉઠી જાય છીએ, મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જાય છીએ. માતાજીની દીવાબત્તી કરી લીધી. દાંતન કરી ભાઈ? હા, દાંતન કરી? હા હા આર કહેવાય કે ગુડ મોર્નિંગ, જય માતાજી બધા મિત્રોને. ચા પીયો? મારે ચા પીવાનો. હું પી લઉં, હું પી લઉં, આવજો, હું ચા પી લઉં. તો બન્યા રહેજો મિત્રો, આપણે ચા બા પી લઈએ. અત્યારમાં વહેલા વહેલા શરૂઆત દિવસની ચાથી કરીએ. તો ગાઈઝ, ઘણા બધા મિત્રોની સારી એવી કોમેન્ટો આવશે. ચક્કુબેનને હેપી બર્થડે લખ્યું એ બદલ દરેકનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને બીજી એક વસ્તુ કે ઘણા મિત્રોની કમેન્ટો આવશે કે ભાઈ સોમભાઈ કેમ વિડીયોમાં દેખાતા નથી? તો મિત્રો, સોમભાઈ ખરા એ બીમાર પડ્યા છે અને એમને ડૉક્ટરે આરામ કરવાનું કીધું છે, એટલે એમને એક મહિનાની રેસ્ટ આપેલો છે. અમુક એક મહિનામાં થોડા દિવસો બાકી છે, એટલે કદાચ અઠવાડિયા પછીના શૂટિંગમાં કદાચ સોમા કાકા આવી જશે. ભગવાન માતાજીની દયાથી જલ્દી સારું થઈ જાય. લગભગ તો કમ્પ્લીટ જેવું જ છે, કારણ કે બે દિવસ પહેલાં જ અમારા સમાચાર મળ્યા હતા અને ભેગા થઈએ છીએ, એટલે બહુ સારું તબિયત સારી હોય એવું લાગતું હતું. એટલે જલ્દીથી તમારા આગળ કોમેડીથી ભરપૂર વિડીયો લઈ અને આવી જઈશું. તો મિત્રો, આ તમારી કોમેન્ટ આયા કરતી હતી એટલે મારે જવાબ આપવો બને છે, એટલે મેં જવાબ આપી દીધો છે. તો સોમા કાકા માટે દુઆ કરજો કે જલ્દીથી આરામ થઈ જાય એમની. બાકી અત્યારે વાગ્યા છે નવ, આપણે નાસ્તો કરી લીધો છે. નાસ્તો કરીને ખેતરમાં ઝાડ વાઢવાનું ચાલુ હતી, તો એ ખેતરમાં ઓટો મારી આવ્યા છીએ અને હવે આવીને ઘેર બેઠા છીએ. તો નાસ્તો તો કરી લીધો છે, હવે શાંતિથી થોડો ઘણો ટાઈમ થાય ને અગિયાર વાગે, એટલે અગિયાર વાગે આપણે શાંતિથી જમી અને પછી શૂટિંગમાં નીકળવાનું થશે જોગમાયાના, કારણ કે કાલે તો રજા હતી, એક બે ભાઈઓ આપણે બહાર ગયેલા હતા એટલે. તો બન્યા રહેજો બ્લોગમાં. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા દસ ને અમારા માટે તો બહુ આનંદનો દિવસ છે, કારણ કે આજે ગાંધીનગરથી પોર ગામથી સ્પેશિયલ અમારા સબસ્ક્રાઈબર અને અમારા જીગરજાન મિત્ર છે પોપટજી, એ અમારા ડીગી માટે ગિફ્ટ લઈને આવ્યા છે અને સોમભાઈની ખબર કરવા માટે આવ્યા છે. અમારો તો જૂનો સંબંધ હતો, જોગમાયા ચેનલ પહેલાં સ્ટાર્ટિંગમાંથી જ આપણે તો સબસ્ક્રાઈબ કરેલી હે ને, અને અમે તો બહુ મળ્યા હંગાથી.
હમ બે હજાર સત્તરથી.
હા, બે હજાર સત્તરથી સંબંધો ચાલ્યા હોય ને આજે આવ્યા હતા સોમભાઈની ખબર કરવા માટે અને ડીગીનું સ્પેશિયલ મળવા માટે. તો એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને એમનો જયદીપ હંગાથી આવ્યો હોય, જોઈ લો આ ડીગીને તો એને ખૂણામાં બેહાડી દીધી. શું કહેવું પોપટજી, કયો મજા આવે ને?
હવ બસ. અને તમારા વિડીયો બહુ મસ્ત આવે છે અને અમે તો લાઈક રોજ જોઈએ છીએ અને આગળ શેર કરીએ નહીં.
એવું સારું સારું.
તું એ જોવો ને બહુ વિડીયો.
તો મિત્રો, એરા ગિફ્ટ લાવ્યા છે, એ પછી હમણાં મોડા અનબોક્સિંગ કરીએ આપણે, કારણ કે હવે શૂટિંગમાં જવાનો ટાઈમ થયો છે. પોપટજીને થોડી મહેમાન ગતિ કરીએ અને પછી ને. તો મિત્રો, ડીગી તો પોપટજીના ખોળામાં બેસી જઈએ, જાણે રોજ ઓળખતી હોય ને એવી રીતના, અને બધું ઘડિયાળને બધું ચાલુ કરી દીધું. હા જયદીપ, જોવું હતું ડીગી? હા, તો જોઈ લો મિત્રો, આપણે ડીગી માટે પોપટજીને લાવ્યા છે પ્યારી ડીગી. આ એમનો બાબો છે જયદીપ, ને ડીગી માટે સ્પેશિયલ ગિફ્ટ લઈને આપણા ઘેર આવ્યા છે, તો એમનો ખૂબ ખૂબ આભાર. અને પછી અનબોક્સિંગ કરીએ આપણે. પેલા બોલાવો એ ડીગી, ડીગી.
ડીગી બોલાવે ડીગી.
તો મિત્રો, આપણા ઘરે જે મહેમાન આવ્યા હતા એ ડીગીમાં આપણે ગિફ્ટ આપી અને પછી હવે જ્યાં છે સોમા કાકાની ખબર પૂછવા માટે. અને આપણે થઈ ગયો છે શૂટિંગમાં જવાનો ટાઈમ, તો આપણે જઈએ છીએ શૂટિંગમાં. શૂટિંગમાં જઈને આવી પછી મળીએ, બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા ચાર ને આપણે શૂટિંગ પૂરું કરી jogmaya tiger નું અને હવે ઘેર પહોંચી ગયા છીએ. ઘરના આજ તો દરવાજા બંધ છે, કારણ કે લગભગ બધા ખેતરમાં જતા રહે એવું લાગે છે. તો આપણે ચા પીવાની બાકી છે, ચા પીને મૂડ ફ્રેશ કરી નાખીએ અને પછી ખેતર બાજુ નીકળીએ. જોઈ લો તમે, ઘર બંધ જ છે. એટલે મિત્રો, ઘરને ફાઇનલી તાળું મારી દીધું છે. તાળું મારીને બધા ખેતરમાં ગયેલા છે, એટલે આપણે ઘર ખોલી લઈએ પહેલાં તો. તો મિત્રો, આપણે ઘર ખોલી દીધું છે. આ તાળું જઈએ છીએ ઘરમાં. તો મિત્રો, આપણો ચા આવી ગયો છે અને આટલે છે નાસ્તામાં પાપડી. તો ચા અને પાપડી બે ફટોફટ નાસ્તો કરી લઈએ અને નાસ્તો કરી અને પછી ડીગી બહાર જઈએ છીએ ખેતરમાં. હજી જીગીનું જે ગિફ્ટ આવ્યું હતું એ અનબોક્સિંગ કરવાનું બાકી છે, તો ખેતરમાં જઈને આવી અને પછી અનબોક્સિંગ કરીએ. તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે હાથ ને આપણે હેતમ જઈને ઘેર આવી ગયા છીએ. જમવાનો ટાઈમ થઈ ગયો છે અને પેલી બપોરે ગિફ્ટ આવી હતી ડીગી માટે, એની અનબોક્સિંગ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો આ બધા ભેગા થઈને અમે અનબોક્સિંગ કરી લઈએ. તમે કહેતા હતા કે તમારા મમ્મી પપ્પાને બતાવો, તો આ છે મારા બુન, એટલે કે મારા મમ્મી, અને મારા ભાઈ જ્યાં છે. ચોકન જાય બોલી?
પાવાગઢ.
પાવાગઢ, ઉજ્જૈન ને બીજે એક બે ત્રણ જગ્યાએ ફરવાનું હોય એમ કરી અને ત્રણ દાડો જેવું થશે એવું. અને આ છે આપણે ડિગ્ગીની પ્યારી ડિગ્ગી કરીને એની ગિફ્ટ હતી. આપણે પેલા પોપટ જે આવ્યા હતા પોરથી, ગાંધીનગર પોર, એ લાયા હતા. તો આપણે ફટોફટ ઘણું અનબોક્સિંગ કરીએ. અનબોક્સિંગ કરવા બેસી જઈએ થોડો ભાઈ. આઠ તમે તોડી કાઢો આપણે રાગ રાગ. આમ તોલી કાઢો ભાઈ.
તો મિત્રો, ફાઇનલી ડીગીની ગિફ્ટ હતી એ અનબોક્સિંગ થઈ ગઈ છે. હવે જલ્દી તોડો ભાઈ, ચલો બતાવો આપણા સબસ્ક્રાઈબર મિત્રોને કે શું આવ્યું. હા, અમુ તૂટ્યું. અરે વાહ, હાઈ હે, અલે ડીગી બિસ્કુટ, એ હાઈ હાઈ, બિસ્કિટ બિસ્કિટ ભાઈ, છોકરો માટે મેગી ને બિસ્કિટ ને ભાઈ જોઈ લો મિત્રો. ચકુ બધું બહાર કાઢી દે હળો. તો મિત્રો જોઈ લે, ડીગી બેન હવા માંડ્યો છે ને ડીગી માટે બહુ બધી ખાસી બધી લેસનો વેફર છે, બસ કુરકુરે છે, પછી લેસનો વેફર છે, કુરકુરે, ચોકલેટનો ડબ્બો છે, પછી ચિપ્સ છે, પછી બોનબોન બિસ્કિટ છે, ગુડ ડે છે, પછી આ કઈ આઈટમ ડાર્ક ફન સ્ટે, પછી બિસ્કિટનો ડબ્બો છે. તો ડીગી માટે બહુ બધી ગિફ્ટ આવી ગઈ છે, બહુ બધું મેગી છે. તો thank you thank you very much અમારા અને અમારા પરિવાર તરફથી. પાસ્તા છે, તો ઓમાંથી આ બધું વિતરણ કરી દઈએ. પહેલાંને આલે, ચકુને આલે ને ડીગીને આલે. ડીગીને તો ખાવાનું ચાલુ એ કરી દીધું. અને જે મિત્રોએ ચકુના બર્થડે માટે વિશ કરી હતી એ ચકુ તરફથી અને મારા તરફથી thank you thank you very much. અને તમારો પરિવાર ભગવાન સુખી રહે. બોલે આ ડીગી માટે ગિફ્ટ આવી એવું લાગ્યું? હા, સારું લાગ્યું. હા, thank you Popatji Jaydeep Porgam ગામ. તો ડીગીને thank you કરી જ દીધું પોપટજીને. તો મિત્રો, આપણે જે ગિફ્ટ હતી એ અનબોક્સિંગ કરી લીધી. તમે જોયું, મારી અંદર લેસનો વેફર છે, ચોકલેટ છે, બિસ્કિટ છે, ઘણી બધી આઈટમો છે. તો thank you thank you very much Popatji. અને આવું થઈ ગયો છે આપણો જમવાનો ટાઈમ. તો જોઈએ જમવામાં શું બનાવ્યું છે અને પછી જમી લઈએ, જમીન પછી મળીએ. તો જમવામાં શું બનાવ્યું છે બન્યા રહેજો, બતાવો. મિત્રો, આજે આપણે જમવામાં બનાવ્યું છે લીલી ડુંગળીનું શાક બનાવ્યું છે, બાજરીના રોટલા છે, ઘઉંની રોટલી છે. હું મેઠું લઈને બેઠો છું અને દૂધનું દૂધ છે આપણે તો ઘરની ભેંસનું. તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો, આપણે શાંતિથી જમી લીધું છે અને જમીન હવે એડિટિંગ કરવા નીકળવાનું છે આપણે બોર ઉપર, આપણી ઓફિસ ઉપર. ઓફિસ તો નહીં પણ બે મોચા મૂક્યા છે આપણે બોર ઉપર, તે રાતે મોડા સુધી બેસીએ છીએ અને કંઈ એડિટિંગ કરીએ છીએ. બાકી તમારા બાજુ ઠંડી જેવી પડે એ કોમેન્ટ કરીને કહી દેજો. મારા બાજુ તો ઠંડી ચાલુ થઈ જાય અત્યારે, હાલ તો ઓછી લાગે પણ જેમ જેમ નવ દસ અગિયાર વાગશે તો એમ ઠંડી લાગવાનું ચાલુ થઈ જશે. બાકી વિડીયોમાં જે અપડેટ આલવાની તે બધી મેં આપી દીધી છે. સોમા કાકા, તમે પૂછપૂછ કરતા હતા કે સોમા કાકા ચમ શૂટિંગમાં નહીં આવતા, તો સોમા કાકા બીમાર છે એટલે શૂટિંગમાં નહીં આવી શકતા. પછી મારો પરિવાર બતાવવાની વાત કરતા તો આજે મમ્મીને બતાવી દીધો મારા બુનને.
મારા ફાધર જ્યાં છે ઉજ્જૈન દર્શન કરવા માટે, પાવાગઢ ને ઉજ્જૈન, એટલે બે ત્રણ દિવસ પછી કદાચ એરિયા આવશે તો એમને આપણે બ્લોગમાં બતાવી દઈશું. બાકી તમારા બીજા કોઈ પ્રશ્નો હોય તો કમેન્ટમાં લખજો, આપણે બને ત્યાર સુધી જવાબ આપવાની કોશિશ કરીશું. અને બીજી વસ્તુ કે આગામી સમય, આવનારા સમયમાં મારો આખો જીવન પરિચય ને મારું લાઈફસ્ટાઈલ કે જે કહેવાય તમે, આપણે ટોટલી આખો એક વિડીયો બનાવશું અને એ પણ તમને બતાવશું ને કહી દઈશું કે ભાઈ આપણે આવું હતા, શું કરતા હતા, જેટલું ભણ્યા છીએ, શું કરીએ છીએ, બધું એક્સ વાય ઝેડ જે છે એ બધું તમને હું કહું હોય. આપણે આગામી સમયમાં એ વિડીયો મૂકશું જલ્દીથી. બાકી વિડીયોમાં આજ માટે આટલું જ છે. તો દરેક મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.